આમોદ પોલીસે 2,49,040ના મુદ્દામાલ સાથે 12 જુગારીઓને દબોચી લીધા. આમોદ તાલુકાના આછોદ ગામની સીમા જુગાર રમાતો હોવાની બાતમી આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયાને મળતા
આમોદ પોલીસને એક બાતમી મળેલી હતી કે આસોદ ગામની જે સીમ છે તે માઇનોર કેનાલ છે, ત્યાં ઇબ્રાહિમ શબ્બીર ચાંસનું આંબાવાળું જે ખેતર છે એ ખેતરમાં ઇકબાલ અહેમદ બિરબલ નાઓ કેટલાક ઈસમોને હાર જીતતો પત્તા પાતાનો જુગાર રમાઈ રહેલ છે. જેથી જે ખેતરમાં ડાયરેક્ટ જો પોલીસ રેડ કરવા જાય તો જોઈ જાય તેમ હતું, એટલે પોલીસે એક ટ્રેક્ટર મંગાવી અને ખેડૂતનો વેશ ધારણ કરેલો હતો, જેથી આરોપીની ખબર ન પડે. જેથી પોલીસે ટ્રેક્ટરમાં તમામ પોલીસે બેસી અને ખેડૂતનો વેશ ધારણ કરી અને સદર જગ્યાએ જઈ રેડ કરતા જુગાર રમતા કુલ ઇકબાલ અહેમદ બિરબલ તથા એની સાથેના બીજા 11 ઈસમો, એમ કુલ 12 ઈસમો જુગાર રમતા હતા. તેમને સ્થળ ઉપરથી પકડી પાડેલ હતા અને તેમની પાસેથી લગભગ 2,49,040 રૂપિયાની મત્તા રિકવર કરવામાં આવી હતી અને આમોદ પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા અન્વયે ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આમ આમોદ પોલીસે આ કેસ એક અલગ જ રીતે પકડી પાડી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.